હળવદના ચરાડવા ગામે જમીન પર સ્કૂલ અને મકાનો હોવા છતાં ખોટું વાવેતર દર્શાવનાર તલાટી અને મામલતદાર સામે તપાસ હાથ ધરાઈ છે. આ બાબતની જાણવા મળતી વિગતો મુજબ મૂળ હળવદના ચરાડવા ગામના વતની અને હાલ મોરબીના રંગપરા ગામે રહેતા બાબુભા નવુભા ઝાલા સહિતના અસરગ્રસ્ત પરિવારોએ મુખ્યમંત્રીને સંબોધીને આવેદન આપી જણાવ્યું કે તેમના સહિતના ત્રીસ જેટલા પરિવારો ત્રીસ વર્ષથી હળવદના ચરાડવા ગામે રહેતા હતા. તેઓ જ્યાં રહેતા હતા તે જમીન ઉપર કોઈ જાતનું વાવેતર થયું જ ન હોવા છતાં અને આ જગ્યાએ સ્કૂલ અને બોતેર મકાનો આવેલા હતા, પણ બે હજાર ઓગણીસની સાલમાં તે વખતના તલાટીએ ત્રીસ વર્ષ સુધી વાવેતર થયું ન હોવા છતાં સરકારી ચોપડે વાવેતર દર્શાવી ગેરરીતિ આચરી હતી. ત્યારે જમીન આપનાર જે તે માલિકે તે સમયે આ મકાનમાં રહેતા લોકો સામે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરી હતી. આમ છતાં આ કેસ ખાનગી મકાનોમાં રહેતા લોકો જીતી ગયા હતા. આમ છતાં તે વખતના તલાટી અને મામલતદાર સહિતના લાગતા વળગતા લોકોએ ભ્રષ્ટાચાર કરી મામલતદારને તે વખતે બદલીનો ઓર્ડર પણ મળી ગયો હોવા છતાં પણ જતા જતા ગેરકાયદેસર ખાનગી પ્રોપર્ટીમાં મકાનો પાડવાનો હુકમ કરી અને તે વખતે કોરોના કાળમાં સરકારનું મકાનો ખાલી ન કરવાનું જાહેરનામું હોવા છતાં પણ તેનું ઉલ્લંઘન કરી પાંચ જેટલા મકાનો તોડી પડતા ત્રીસ જેટલા સામાન્ય પરિવારો બેઘર બની ગયા હતા. આ ચકચારી પ્રકરણમાં ન્યાય મેળવવા અત્યાર સુધીમાં અનેક વખત આવેદનપત્ર આપવા છતાં પણ કોઈ કાર્યવાહી ન કરતા અંતે પીડિતાએ પીડિતોએ તારીખ ત્રણ જાન્યુઆરી મોરબી કલેક્ટરને આવેદન આપી ત્યાંથી ગાંધીનગર સુધીની પગપાળા ન્યાય યાત્રા કરવાની જાહેરાત કરતા જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારીને સમગ્ર કાંડની તપાસ સોંપવાની સાથે યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપતા હાલના તબક્કે પગપાળા ન્યાય યાત્રા મોકૂફ રખાઈ છે.